બોડેલીના કુકણા ગામના દુષ્કર્મના આરોપીને 10 વર્ષની સખ્ત કેદ અને 20,000 દંડ તેમજ પીડિતાને 4 લાખ રૂપિયા વળતર પૈકી ચૂકવવાનો આદેશ કરતી Bodeli Chhotaudaipur additional sessions court.
તારીખ 12/10/21ના રોજ જેતપુર પાવી તાલુકાની ભોગ બનનાર જબુગામ મુકામે આઈટીઆઈમાં આવેલી. તે વખતે કુકના ગામનો આરોપી હાર્દિકભાઈ બાબુભાઈ તેનીને બળજબરીપૂર્વક ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું. તે વખતે તેની બેનપણી હાજર હોય તેને તેની મમ્મીને ફોન કરતા તેની મા ઘટના સ્થળે આવી ગયેલી. તેને જોઈને આરોપી ત્યાંથી ભાગી ગયેલો. જે બાબતની ફરિયાદ ભોગ બનનારે નોંધાવતા તેનો કેસ અત્રેની કોર્ટમાં ચાલી જતા આરોપીને 10 વર્ષની સખત કેદની સજા તેમજ 20,000નો દંડ અને ગુજરાત વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ 4 લાખ રૂપિયાનો દંડ જે ભોગ બનનારને ચૂકવવાનો અત્રેની કોર્ટે હુકમ કરેલો છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ, છોટાઉદેપુર.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Lo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.